આજે તમને વાત કરીશું આપણે દાંતીવાડા ડેમની જે સપાટીને કેટલો પાણીનો આવરો છે, તો બના રહેજો વિડીયોના અંદર. તો ગઈકાલે તમે જોયું છે કે ગઈ રાતના સમયે જે થોડા ઘણો જે વરસાદ હતો ને પવન પણ હતો, કેમ કે અમુક વિસ્તારોના અંદર જે પવન સાથે વરસાદ હતો કચ્છ બાજુ, ત્યાં આગળ ભૂક્કા બોલાયા હતા વરસાદે. તો હાલમાં જે બનાસકાંઠાના અનેકો વિસ્તારોના અંદર તમે જોતા હશો કે વાદળછાયું વિસ્તાર હોય છે અને અમુક જગ્યાએ જે છાંટા વિસ્તાર જોવા મળતા હોય છે. તો એ બધું જવા દો ને આપણે હવે વાત કરીશું દાંતીવાડા ડેમની કે હાલમાં કેટલી સપાટી છે ને કેટલી પાણીની આવક છે. તો હાલમાં જે પાણીની આવકની વાત કરીએ તો હાલમાં જે પાણીની આવક છસો ને છોતેર જેટલી આવક છે. અને હવે આપણે વાત કરીશું કે દાંતીવાડામાં હાલમાં કેટલી સપાટી થઈ ગઈ છે. તો હાલમાં જે પાંચસો ને એકસઠ સપાટી થઈ ગઈ છે અને દાંતીવાડાની જે ભયાનક સપાટીની વાત કરીએ તો છસો ને ચાર ફૂટ જેટલી છે. ઉપરવાસમાં જે અનેક જગ્યાએ જે થોડા ઘણા જે છાંટા પડી રહ્યા છે એટલે એના લીધે જે પાણીની આવક જે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ઉપરવાસમાં જો સારો વરસાદ પડી રહેશે તો જે આપણા દાંતીવાડા ડેમમાં પાણીની આવક થોડો ઘટાડો વધારો વધી રહેશે. અને હાલમાં જે બનાસકાંઠા બાજુમાં અનેકો વિસ્તારના અંદર જે વરસાદનો માહોલ જમાવ્યો છે અને જે આપણે માઉન્ટ આબુ જે અંબાજી વિસ્તારોના અંદર જે ઉપરવાસમાં જો ભારે વરસાદ પડશે તો આપણા દાંતીવાડામાં જે પાણીની આવક વધશે. તો આ હતી આપણે દાંતીવાડાની અપડેટને. જો તમને આ વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો ને આપણે જે દાંતીવાડાની અપડેટ તુરંત તરત લાવતા રહેશું. ને જો વિડીયો સારો લાગે તો આગળ તમારા ભાઈબંધોને શેર કરવા નમ્ર વિનંતી. અને તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે એ મને કોમેન્ટમાં જણાવી દેજો ને તમારું ગામ ને તમારું નામ લખવાનું ભૂલતા નહીં.